નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિતના તારીખ 3/7/2024 ના દિને જે પરીક્ષા લેનાર છે પૂરક પરીક્ષા, એ પૂરક પરીક્ષામાં પૂછાનારા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ગુજરાતી વિષયનું પેપર ફિનિશ થઈ ગયું છે, અંગ્રેજી વિષયનું પેપર ફિનિશ થઈ ગયું છે, વિજ્ઞાનનું પણ પેપર ફિનિશ થઈ ગયું છે. વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનનું પેપર તમારું કેવું રહ્યું, કેવું ગયું છે, કેટલા માર્ક્સ આવશે, વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો. અને તારીખ 1/7/2024 ના દિને સામાજિક વિજ્ઞાનનું પેપર યોજાશે. તો વિદ્યાર્થી મિત્રો, અને તારીખ 3/7/2024 ના દિને સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિતમાં પૂછાનારા મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતમાં પૂછાનારા મોસ્ટ આઈએમપી એમસીક્યુ સ્ક્રીન પર તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. અહીં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર પૂરક પરીક્ષા જે મેથ્સનું પેપર જે લેવાનાર છે, સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિતનું 3/7/2024 ના દિને આ પેપર છે. 80 ગુણનું પેપર હશે તમારે. અને વિદ્યાર્થી મિત્રો, વાર છે બુધવાર. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ એ. વિભાગ એ જે છે 24 માર્ક્સનો પૂછાશે અને તેમાં એમસીક્યુ પણ પૂછાશે. જોઈએ, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. ફર્સ્ટ, ખાલી જગ્યાએ અસમય સંખ્યા નથી. ઓપ્શન તમને આપવામાં છે વર્ગમૂળ 6, વર્ગમૂળ 5, વર્ગમૂળ 4 અને વર્ગમૂળ 3. તો અહીં સાચો આન્સર શું છે વિદ્યાર્થી મિત્રો? વર્ગમૂળ 4 છે. કારણ કે વર્ગમૂળ 6 જે છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? અસમય છે. વર્ગમૂળ 5 પણ અસમય છે અને વર્ગમૂળ 3 પણ અસમય છે. પરંતુ વર્ગમૂળ 4 એ શું છે? સમય છે અને અસમય નથી. કારણ કે વર્ગમૂળ 4 જે છે એ તમે વિદ્યાર્થી મિત્રો ખાસ અહીં ધ્યાન રાખો કે 4 નું વર્ગમૂળ શું નીકળે છે વિદ્યાર્થી મિત્રો? 2 નીકળે છે અને આમ 2 એ શું છે? સમય સંખ્યા છે. નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા એ વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 વચ્ચે આવેલ સમય સંખ્યા છે. તો સાચો આન્સર છે અહીં 3 ના છેદમાં 2 જે છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? સમય સંખ્યા છે. નેક્સ્ટ જોઈએ 3, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસાઅ ખાલી જગ્યા છે. તો ફર્સ્ટ વિદ્યાર્થી મિત્રો, આ વાસ્તવિક સંખ્યાઓનું વાસ્તવિક સંખ્યા ફર્સ્ટ ચેપ્ટરની એમસીક્યુ છે. તો જોઈએ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે વિદ્યાર્થી મિત્રો? 2 છે. તમને વિદ્યાર્થી મિત્રો ખબર જ છે બધી અવિભાજ્ય સંખ્યાઓ 2, 3, 5, 7 કે જેમના વિદ્યાર્થી મિત્રો ફક્ત અને ફક્ત 2 અવયવ પડે એ સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસાઅ 4 છે. તો વિદ્યાર્થી મિત્રો, નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ છે કે જેમના 2 થી વધારે અવયવ પડે છે એ સંખ્યાઓને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહીએ છીએ. તો હવે આ જે 2 અને 4 જે છે એમાં આપણે શું શોધવાનું છે? લસાઅ શોધવાનું છે. તો લસાઅ શું થશે અહીં વિદ્યાર્થી મિત્રો? 2 ના અવયવ શું થશે? 2 અને 4 ના અવયવ 2 ગુણ્યા 2. આમ લસાઅ શોધતી વખતે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? જે કોમન છે તેમને એક વખત લખી દો અને જે પણ સંખ્યા બાકી રહે છે તેમને એક વખત લખી દો. આમ જે આન્સર શું થશે? 4 જે છે એ શું છે? લસાઅ છે. તો મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો આ એમસીક્યુ. નેક્સ્ટ જોઈએ, બે ધન પૂર્ણાંકો એ અને બી માટે જો ગુસાઅ એ ગુણ્યા બી બરાબર 7 અને લસાઅ એ ગુણ્યા બી બરાબર 385 હોય તો એ ગુણ્યા બી બરાબર શું થશે? અહીં ઓપ્શન આપવામાં છે 385, 2695, 2595 અને 2675. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ આપણે આ વિદ્યાર્થી ફર્સ્ટ વાસ્તવિક સંખ્યાઓનું જે સૂત્ર છે કે એ ગુણ્યા બી માટે શું છે? ગુસાઅ એ ગુણ્યા બી ગુણ્યા લસાઅ એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, એ ગુણ્યા બી જે છે ગુસાઅ આપી દીધો છે 7 છે અને લસાઅ એ ગુણ્યા બી 385 છે. તો આપણો આન્સર શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીં એ ગુણ્યા બી બરાબર 7 ગુણ્યા 385 કરું છું તો આપણો આન્સર શું થશે? 2695. નેક્સ્ટ જોઈએ, 25 અને 35 નો ગુસાઅ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, 25 ના જે અવયવ શું પડે છે? 5 ગુણ્યા 5 પડે છે અને 35 ના અવયવ શું પડશે? 5 ગુણ્યા 7. આમ હવે ગુસાઅ શોધતી વખતે શું કરવું પડશે? તો બંનેમાં જે સેમ સરખી સંખ્યા હશે એ આપણો શું થશે? ગુસાઅ છે. તો અહીં 5 શું થશે? ગુસાઅ છે. વિદ્યાર્થી મિત્રો, આ પણ વાસ્તવિક સંખ્યાનું મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ છે. એક અને એક તો વિદ્યાર્થી મિત્રો જે એમસીક્યુ પૂછાશે પૂછાશે અને પૂછાશે. તમારે વિદ્યાર્થી મિત્રો જે વિભાગ એ માં 24 માર્ક્સ નું પૂછાશે, એમાં એમસીક્યુ પૂછાશે, ખાલી જગ્યાઓ પૂછાશે, ખરા ખોટા પૂછાશે અને એક વાક્યમાં ઉત્તર આપો એ પણ પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી તો સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો સૌપ્રથમ તો, અને વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં ફટાફટ જણાવો કે તમને વિદ્યાર્થી મિત્રો જે સેકન્ડ વિડીયો શાનો જોઈએ છે, એમસીક્યુ નો જોઈએ છે, ખાલી જગ્યાનો જોઈએ છે કે એક વાક્યમાં જોઈએ છે કે ખરા ખોટાનો જોઈએ છે. જોઈએ આગળ, 50 અને 30 નો લસાઅ ખાલી જગ્યા છે. તો અહીં 50 ના અવયવ શું થશે વિદ્યાર્થી મિત્રો? અને 30 ના સૌપ્રથમ અવયવ તમારે પાડવા પડશે અને શું શોધવું પડશે? તમારે લસાઅ શોધવાનો છે. તો જે સેમ સંખ્યા છે તેમને એક વખત લખવું અને જે બાકી રહી સંખ્યા પણ લખી દેવી અને જે બધી સંખ્યાઓનો શું કરવાનો રહેશે? ગુણાકાર કરવાનો રહેશે. આમ સાચો આન્સર શું થશે આપણો? 150 એ સાચો આન્સર છે. નેક્સ્ટ 7 એમસીક્યુ, બિંદુ ક્યુ માંથી દોરેલ વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે. તો સાચો આન્સર શું છે? 7 સેન્ટીમીટર. નેક્સ્ટ 8, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુમાંથી દોરેલા સ્પર્શકો પી એ અને પીબી વચ્ચે 80 નો ખૂણો રચાતો હોય તો ખૂણો પી ઓ એ બરાબર શું થશે? તો સાચો આન્સર છે 50 અંશ. નેક્સ્ટ જોઈએ, સમીકરણના ખાલી જગ્યા બીજ 2 અને ઋણ 1 છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કયું એવું સમીકરણ છે કે જેના જે બીજ છે આપણને શું મળશે? 2 અને 1 મળશે. તો અહીં જે સમીકરણ x નો સ્ક્વેર માઇનસ x minus 2 બરાબર 0 જે છે એ સમીકરણના આપણને જે બીજ મળશે એ શું મળશે? 2 અને ઋણ 1 મળશે. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ બહુપદી ચેપ્ટરના, આજે એમસીક્યુ જે છે એ બહુપદી ચેપ્ટરના છે અને બહુપદી જે ચેપ્ટર જે છે એમના વિડીયો વિદ્યાર્થી મિત્રો ટોટલ 12 સમ જે છે બહુપદી ચેપ્ટરમાં ટોટલ 12 સમ જે છે એ સમને વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. અને આજે બીજા ચેપ્ટરમાંથી વિદ્યાર્થી મિત્રો 6 માર્ક્સનું પૂછે તો આ 12 દાખલાઓમાંથી તમને 2 માર્ક્સનું પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો જે 12 દાખલાઓને તમારી નોટબુકમાં ફટાફટ તમારી જાતે ગણી લો. જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ 10, દ્વિઘાત સમીકરણ ax નો સ્ક્વેર પ્લસ bx plus c બરાબર 0 ના વિવેચકનું સૂત્ર. તો વિવેચકનું ખાલી જગ્યા સૂત્ર છે, તો ખાસ મોસ્ટ આઈએમપી છે. તો ડી વિવેચકનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? ડી બરાબર બી નો square minus 4ac. Most IMP છે વિદ્યાર્થી મિત્રો. અહીં પણ જે પૂર્ણાંકો શોધોના દાખલાઓ પૂછાશે તો વિવેચકનું સૂત્ર આઈએમપી છે. નેક્સ્ટ જોઈએ, 6 સેન્ટીમીટરની બાજુ ધરાવતા ચોરસને અંતર્ગત વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર થાય. તો સાચો આન્સર છે 9 પાય. નેક્સ્ટ જોઈએ 12, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR. તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ 7 સેન્ટીમીટર, ત્રિકોણ PQR ની પરિમિતિ 36 સેન્ટીમીટર. જો PQ બરાબર 9 સેન્ટીમીટર હોય તો AB બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો સાચો આન્સર શું છે? 15 છે. નેક્સ્ટ જોઈએ 13, બધા જ ખાલી જગ્યા સમરૂપ થાય. તો અહીં ઓપ્શન આપવાનું છે વર્તુળ, લંબચોરસ, ત્રિકોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સાચો આન્સર શું છે આપણો? વર્તુળ. બધા જ વર્તુળ સમરૂપ થાય. નેક્સ્ટ જોઈએ એમસીક્યુ, જો b square minus 4ac ખાલી જગ્યા 0 હોય તો દ્વિઘાત સમીકરણ બે સમાન વાસ્તવિક બીજ મળે. તો અહીં સાચો આન્સર શું થશે? જો b square minus 4ac બરાબર 0 હોય તો દ્વિઘાત સમીકરણ બે સમાન વાસ્તવિક ઉકેલ મળે. નેક્સ્ટ જોઈએ બે સમરૂપ ત્રિકોણની બાજુઓનો ગુણોત્તર 4:9 છે. આ ત્રિકોણનો ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. તો સાચો આન્સર છે 16:81. નેક્સ્ટ જોઈએ 16. એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણ લંબાઈ 16 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર છે. આથી સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. તો સાચો આન્સર શું છે અહીં? સી, 68 સેન્ટીમીટર. નેક્સ્ટ જોઈએ, જ્યારે થીટા બરાબર ખાલી જગ્યા હોય ત્યારે સાઇન સ્ક્વેર થીટા બરાબર 2 સાઇન થીટા સત્ય હોય. તો જ્યારે સાઇન થીટા 0 હોય ત્યારે સાઇન સ્ક્વેર થીટા બરાબર 2 સાઇન થીટા સત્ય હોય. નેક્સ્ટ જોઈએ 18. 1 plus tan square theta કૌંસમાં 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા બરાબર ખાલી જગ્યા. શું થશે અહીં? સેક્સ સ્ક્વેર થીટા થશે, એક થશે, ટેન સ્ક્વેર થીટા થશે કે કોટ સ્ક્વેર થીટા થશે? તો અહીં સાચો આન્સર શું છે આપણો? ટેન વર્ગ થીટા. નેક્સ્ટ જોઈએ 19. Sec 14 theta minus sec square theta બરાબર ખાલી જગ્યા. તો અહીં સાચો આન્સર છે ટેન ની ચાર ઘાત theta minus tan square theta. Next જોઈએ 20. ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર 90 અંશ, ખૂણો એ બરાબર 30 અંશ અને બીસી બરાબર 20 અંશ સેન્ટીમીટર હોય તો એબી બરાબર ખાલી જગ્યા અને એસી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો સાચો આન્સર શું થશે? 20 વર્ગમૂળમાં 3 અને 40 થશે. તો અહીં એબી બરાબર 20 વર્ગમૂળમાં 3 થશે અને એસી બરાબર 40 સેન્ટીમીટર થશે. નેક્સ્ટ જોઈએ 20. સાઇન થીટા છેદમાં 1 minus cot theta plus cos theta છેદમાં 1 માઇનસ ટેન થીટા બરાબર ખાલી જગ્યા. તો સાચો આન્સર છે sine theta plus cos theta. Next જોઈએ 21. જમીન પરના એક બિંદુ પી થી એક ટાવરની ટોચના ઉત્સેધ કોણ એ છે. પી થી ટાવર તરફથી ડી મીટર અંતર ચાલ્યા બાદ ટાવરની ટોચનો ઉત્સેધ કોણ બી છે, તો ખાલી જગ્યા સાચું છે. તો અહીં A greater than A less than beta. તો અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? એ લેસ ધેન બીટા એટલે કે એ જે છે એ શું છે? બી થી નાના છે. નેક્સ્ટ, એ બીટા થી નાના છે. નેક્સ્ટ જોઈએ 22. 7.15 મીટર અને 25 મીટર ઊંચાઈવાળા બે સ્તંભની ટોચને જોડતો એક તાર જે છે બાંધેલ છે. જો તાર સમક્ષિતિજ રેખા સાથે 30 અંશનો ખૂણો બનાવે તો તારની લંબાઈ ખાલી જગ્યા મીટર હોય. તો સાચો આન્સર શું થશે? 20 મીટર. નેક્સ્ટ 23. જ્યારે સૂર્યનો ઉત્સેધ કોણ 30 અંશ હોય ત્યારે 15 મીટર ઊંચાઈનો એક વૃક્ષની પડછાયાની લંબાઈ ખાલી જગ્યા મીટર થાય. તો સાચો આન્સર છે 15 વર્ગમૂળમાં 3. 24. સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં પાયાનું માપ કર્ણના માપથી ઘણું હોય. તો સાચો આન્સર છે 1 વર્ગમૂળમાં 2. નેક્સ્ટ જોઈએ, બે લઘુકોણ એ અને બી માટે જો ખૂણો એ બી કરતા મોટો હોય તો કોસ એ ખાલી જગ્યા કોસ બી. તો સાચો આન્સર શું થશે અહીં?
Cos A A cos B કરતા નાના છે, એટલે કે cos B મોટા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ એમસીક્યુ જે છે એ મોસ્ટ આઈએમપી છે. 2 થી 3 વખત વિદ્યાર્થી મિત્રો વિડીયોને જોઈ લેવો. અને વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમને એમસીક્યુ જોઈએ છે, ખાલી જગ્યા જોઈએ છે કે સૌપ્રથમ શું જોઈએ છે એ ફટાફટ મને કોમેન્ટ કરો. તો વિદ્યાર્થી મિત્રો, એ સંપૂર્ણ વિડીયો હવે સમજૂતી સાથે તમને મળી જશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.